જેના મુખમાં શિવજીનું નામ નથી તેનું આ જગતમાં ક્યાંય કલ્યાણ નથી. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આજે આપણે વાત કરીએ મહાશિવરાત્રિની કથા અને તેનો એક સુંદર પ્રસંગ. આખી કથાને પણ તેનો એક સુંદર નાનો એવો પ્રસંગ છે. બે હરણી જે શિકારીના મુખમાંથી ઘરે જતી રહે છે, વચન દઈને જતી રહે છે અને ત્યાર પછી હરણ પાણી પીવા આવે છે. જળાશયમાં હરણ પાણી પીવા આવે છે. શિવભક્તો, આજે વાત છે તે હરણ અને શિકારી વચ્ચેની વાત છે. શિવભક્તો, હરણ પાણી પીવા આવે છે અને શિકારી તીર તાકીને ઊભો રહે છે. ત્યારે હરણ બોલે છે કે હે વ્યાધ, તું શું કરવા ચાહે છે? ત્યારે શિકારી કહે છે કે હું તારો વધ કરવા માંગુ છું, હું તને મારવા માંગુ છું, તને મારી અને હું તેને ખાઈશ, મારા બાળકો માટે, મારા પરિવાર માટે તને લઈ જઈશ અને તેનું ભોજન કરીશ. શિવભક્તો, ત્યારે હરણ ખૂબ સરસ બોલે છે, સાંભળજો. શિવભક્તો, અહીં હરણ કહે છે, શિકારીને કહે છે કે તો તો ખૂબ સારું કહેવાય, તું મારો શિકાર કર અને મારું શરીર પરમાર્થ માટે કામ આવે, તારો પરિવાર ખાય અને તમારો લોકોનું કલ્યાણ થાય તો મારું શરીર સાર્થક થઈ જાય. પરમાર્થ માટે જેનું શરીર વપરાય છે તેનું જીવન સાર્થક ગણાય છે, તેનું શરીર સાર્થક ગણાય છે. શિવભક્તો ખૂબ સરસ વાત કરી, ખૂબ ધર્મમય તેણે વાત કરી શિકારીને. શિવભક્તો, આજે હરણના શબ્દો છે તે સમજવા જેવો છે, આપણે મનુષ્યોએ સમજવા જેવો છે કે જે જીવનું શરીર પરમાર્થ માટે કામ નથી આવતું તે નર્કગામી બને છે. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે, આવું હરણની વાણીમાં કહેલું છે. હરણ જે વાણી, જે વાચાથી બોલે છે, જે શિકારીને કહે છે કે જે જીવનું શરીર પરમાર્થ માટે ઉપયોગી નથી આવતું તે નર્કગામી બને છે, તેનો જીવ નર્કમાં જાય છે. આપણે સક્ષમ હોય, તાકાતવર હોય અને આપણું શરીર જો પરમાર્થ માટે, આપણા પરિવાર માટે કર્મ ન કરીએ, આપણે ધર્મમય કોઈ કાર્ય ન કરીએ તો આપણો નર્કમાં વાસ થાય છે. સુંદર આવું શિવ મહાપુરાણમાં કહેલું છે. તો હંમેશા જો આપણું શરીર સક્ષમ હોય, ભગવાન મહાદેવે બધાને શરીર તંદુરસ્ત જ આપ્યું છે, પણ આપણે જેવું અને તેવું ખાય અને શરીર બગાડી દઈએ છીએ. શિવભક્તો, સારું ભોજન આપણે લઈએ, સારા વિચારો, ધર્મમય જીવન આપણે જીવીએ તો 100% આપણું શરીર સારું રહે. અને જ્યારે આપણું શરીર સારું હોય ત્યારે એમ કહેવાય છે કે પરમાર્થ કરી લેવું, ધર્મમય કાર્યો કરી લેવા. અને તેમાં પણ જો તમે શિવમય કાર્ય કરો, શિવ અર્થે કોઈ પણ કાર્ય કરો તો ભગવાન શિવજી એમ કહેવાય છે કે આપણી સાથે હાજરા હાજર રહે છે અને જીવતે જી આપણને સ્વર્ગ જેવું આપણું જીવન બનાવી દે છે. જે માનવ, જે જીવ પરમાર્થ કરે છે, સત્કર્મો કરે છે, શિવમય કોઈ પણ કાર્ય કરે છે, તેની સાથે ભગવાન શિવ હાજરા હાજર રહે છે, તેનું જીવન સ્વર્ગમય બનાવી દે છે. સ્વર્ગ કદાચ આપણે જોયું નથી, શાસ્ત્રમાં સુંદર ઉલ્લેખ છે કે સ્વર્ગ છે, હોય જ, શાસ્ત્રમાં લખેલું છે તે ખોટું નથી, પણ જીવતે જી આપણને તમામ સુખોની પ્રાપ્તિ કરાવે ભગવાન શિવ.
ભય હરનારા છે, તમામ સુખોને આપનારા છે, સંકટ હરનારા છે, અત્ર તત્ર અને સર્વસ્ત્ર છે. ભગવાન શિવ એમ કહેવાય કે તમામ ગુણોવાળા છે. આપણા જીવનમાં કોઈ પણ કષ્ટી હોય, કોઈ પણ દુઃખ હોય, શિવલિંગ પૂજાથી તે દૂર થઈ જાય છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. શાસ્ત્રમાં ખૂબ જ ઉલ્લેખ છે, ઘણા ઉલ્લેખ છે, ઘણા એવા એમ કહેવાય કે પ્રમાણ છે. શિવલિંગ પૂજાથી સંકટ દૂર થયા છે. તો શિવભક્તો, આ મહાશિવરાત્રિના દિવસે આ જે હરણના શબ્દો છે, પરમાર્થના શબ્દો છે, તેવું પરમાર્થ આપણે કરી લેવું, સત્કર્મ કરી લેવું. ક્યાંય પણ શિવાલય હોય, ક્યાંય પણ ધર્મનું કાર્ય થતું હોય તો આપણે જાતે મહેનત કરી લેવી. આપણું શરીર ભલે થોડું ઘસાય, આપણે કાંઈ નાના કામ કરીએ, મંદિરમાં થોડું ઘણું કાર્ય કરીએ તો આપણે કાંઈ નાના નથી બની જવાના. ભલે આપણે ધનવાન હોઈએ તો પણ આવું કાર્ય કરી લેવું, પરમાર્થ કરી લેવું, જેથી કરીને ભગવાન શિવજી રાજી થાય. શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે જે લોકો પરમાર્થ નથી કરતા, સત્કર્મો નથી કરતા, તેનો નર્કમાં વાસ થાય છે. શિવભક્તો, આવું કાર્ય આપણે કદી પણ ન કરવું જોઈએ કે આપણો નર્કમાં વાસ થાય. હંમેશા સત્કર્મ અને પરમાર્થ કરતા રહેવું જોઈએ. શિવભક્તો, આ સુંદર વિડીયો હતો જે પરમાર્થનો હતો, જે હરણી અને શિકારી વચ્ચેની જે વાતચીત છે, જે વાર્તાલાપ છે તેનો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.